મહુવા નજીકના નેસવડ અને નેસવડની સોસાયટી વિસ્તારોમાં જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાતા અને ગટરના ગંદા પાણી વહેતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. પંચાયત તંત્ર આ બાબતે યોગ્ય કરે તે જરૂરી છે. મહુવાના નેસવડ નજીકની સોસાયટીઓમાં ગટરોના પાણી ઉભરાતા, વરસાદી પાણી ભરાતા નરકાગાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પંચાયત તંત્ર યોગ્ય કરે તે જરૂરી છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નજીકના નેસવડ ગામની અને નેસવડ ગામની નજીક આવેલી સોસાયટી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા અને ગટરોના પાણી સોસાયટીઓના રસ્તા પર નીકળતા લોકોને ખાસી મુશ્કેલી સહન કરવી પડી રહી છે. નેસવડના શક્તિનગર ખાતે હાલ વરસાદી પાણી ભરાયા છે તો ગટરોના પાણી પર જાહેર રસ્તા પર વહેતા થયા છે, જેને લઈ શક્તિનગરના રહીશો નરકાગાર સ્થિતિમાં રહેતા હોય તેવી પરિસ્થિતિ પેદા થઈ છે. વધુમાં આ શક્તિનગર સોસાયટીમાં અશોકનગરમાંથી ગટરોનું પાણી પણ આવી રહ્યું છે, એટલે શક્તિનગરના લોકોને વરસાદી પાણી ભરાયું, ગટરનું ગંદુ પાણી અને અશોકનગરનું ગંદુ પાણી આવતું હોય ત્રેવડી મુશ્કેલી ઊભી થઈ છે અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાયેલી છે. સ્વચ્છતાની વાતો કરતી સરકાર ક્યાંય દેખાતી જ નથી, તો નેસવડ પંચાયત દ્વારા પણ યોગ્ય ન થતા શક્તિનગરના રહીશો મુશ્કેલી સાથે પરેશાની ભોગવી રહ્યા છે.
ઘણા ટાઈમથી આ પાણી ભરાય છે અને ગંદકીનો ત્રાસ છે અને મચ્છરનો ત્રાસ છે અને ગટર બધી ચોકઅપ થઈ ગયેલી છે. ઘણી ઘણી ફેરી રિક્વેસ્ટ કરેલી છે અને સરપંચ સાહેબે આવી ગયેલા છે અહીંયા બે ત્રણ ફેરી. પછી ઉપરથી બધી રિક્વેસ્ટ કરીને અહીંયા જોઈ ગયા છે, ઘણા ફોટા પાડી ગયા છે આમાં મોબાઈલમાં.
સરપંચને કહીએ તો સરપંચ એમ કહે છે કે થઈ જાય, થઈ જાય. 2-3 વર્ષથી આ પ્રોબ્લેમ છે અને બીજી સોસાયટીનું પાણી આ સોસાયટીમાં આવે છે.
આ કઈ સોસાયટી છે?
આ શક્તિનગર કહેવાય.
શક્તિનગર. તો પાણી ક્યાંથી આવે?
અશોકનગરમાંથી પાણી આવે છે.
હા.
આમથી આવે ને શક્તિનગર.
આ નિશાળવાળો વિસ્તાર છે એટલે બધું પાણી
સરપંચને રિક્વેસ્ટ કરી તો સરપંચ એમ કે ભાઈ, અશોકનગર અમારામાં નથી આવતું, અશોકનગર કે ભાવનગરમાં આવે છે. તો અમારે જવાનું કોની પાસે?
પણ ભાવનગરમાં આવે, પણ ભાવનગર જિલ્લામાં છે ને આ તો.
આપણી ભાવનગરમાં એ કે એ ચિમન વાઘેલાની પ્રાઇવેટ પ્રોપર્ટી છે. અમે સરપંચ એવી રીતે અમને દર્શાવ્યું છે.
પ્રાઇવેટ પ્રોપર્ટી હોય પણ એ તો નગર જે છે આપણે નેસવડ.
આમાં આપણે કઈ જાણતા ન હોય અને મચ્છરનો ને એનો બહુ ત્રાસ છે ને ગટર વારા ઘરે ઉભરાય છે અને અહીંયા નિશાળ છે બાજુમાં અને નિશાળ છે ત્યાં ગોઠણ ગોઠણ પાણી ભરેલું હોય. જરીક વરસાદ આવે ને તો ન્યાવણનું પાણી બધું ત્યાં ભરાય, એટલે 2-3 દી તો ઉતરે પાણી.
ને એ તો બરોબર તમારું પાણી આવે.
હા, એ બધું પાણી અહીંયા
બધું ભેગું થાય.
એટલે વરસાદનું ને ગટરનું બે પાણી આવે.
અહીંથી ગટરનું પાણી નીકળે.
હા, અને સાફ સફાઈ માટે
કોઈ વસ્તુ કાંઈ નહીં. જો અહીંયા નજર આમે છે, બધું જોઈ લો.
બધું ગંદકી જ છે.
તો તમારે વેરો બેરો ભરતા નહીં હો?
બધું આવે જ છે ને, ભરતા જ હોય ને.
હા.
વેરો એને વેરો તો નેસવડ ભરતા છો ને?
હા, બધું ચાલુ જ છે.
પણ ટૂંકમાં વેરો લે છે, સાફ સફાઈ કોઈ કરવા આવતું નથી.
કોઈ વસ્તુ નહીં, થઈ જાય થઈ જાય કરે એટલે આશ્વાસન દીધા કરે આપણને. એટલે આપણે ધંધા કરવાના એટલે ધંધા રતી માણસો ન હોય, કાયલા કરે એમ.
હા. તો આ જ વિસ્તારમાં આવેલ ગોપાલનગરમાં પણ આવી જ પરિસ્થિતિ પેદા થઈ છે. જાહેર માર્ગો પર તળાવો વહે છે તો તમામ ડ્રેનેજના મેન હોલ ઉભરાઈને ગંદકી ફેલાવી રહ્યા છે. તો આ જ સોસાયટી ખાતે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ નેસવડ શાળા ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ વરસાદી પાણી અને ગંદકીમાંથી પસાર થઈને શાળાએ આવવું પડે છે. તો આ સ્વામિનારાયણ ગુરુકુળ નેસવડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ ગંદકીને લઈ રોગચાળામાં સપડાશે તો તેની જવાબદારી કોની? વધુમાં નેસવડ ચોકડી પર પણ ગટર અને વરસાદી પાણી ભરેલા છે અને આજુબાજુ વધારાના સામાન પડ્યો હોય તેને લઈ મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. આ તમામ બાબતો માટે નેસવડ ગ્રામ પંચાયત યોગ્ય પગલાં ભરે તેવું અહીંના રહીશો ઈચ્છી રહ્યા છે. જો સમયસર સફાઈ નહીં થાય, દવાનો છંટકાવ નહીં થાય તો રોગચાળો ફાટી નીકળશે તેમાં કોઈ શંકા નથી અને રોગચાળો ફેલાશે તો તેની જવાબદારી કોણ લેશે તે જોવાનું રહ્યું.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ગુરુકુળ નેસવડ અને ગોપાલનગરમાંથી પૂજ્ય સ્વામીજી, શાંતિ સ્વામી અને અમે સ્ટાફ જે છે એ દર વખતે અમારે ચોમાસાની અંદર આ રોડની મોટા મોટી સમસ્યા થાય છે, કારણ કે અમારા ગુરુકુળની અંદર એલકેજીથી માંડીને 10 ધોરણ સુધીનું જે છે અભ્યાસ કરે છે. દર વર્ષે ઊંચે સુધી રજૂઆત કરતાં પણ આનો કંઈ નિવાડો આવતો નથી અને ફૂલ જ્યારે વરસાદ હોય ત્યારે અમારે વિદ્યાર્થીને તેડીને રોડ ક્રોસ કરાવવા પડે છે. સરપંચને કીધેલું, ગામના આગેવાનોને કીધેલું અને અહીંના સભ્યને પણ કીધેલું, પણ છતાં હજી જે છે એનો કંઈ નિવાડો આવતો નથી. એટલે વહેલી તકે જે છે આ રોડ રિપેર થાય અને પાણીનો નિકાલ થાય અને અમારો જે આ ગુરુકુળના છોકરા જે છે, કારણ કે અમારે અહીંયા બે પાળી ચાલે છે, એટલે સારી રીતે જે છે એ લોકો હાલી ચાલી શકે ને વાંધો ના આવે, કારણ કે એક બે કેસીસ તો પડી ગયેલાના દાખલા છે. અમારે સ્વામીજીનું જ્યારે અહીંયા ઊભા હતા ત્યારે, કારણ કે નાના છોકરા કંઈ સમજે નહીં, આવું મેં સરપંચને અને કારોબારી સભ્યોને પણ વાત કરેલી. એટલે આ જે અમારી સમસ્યા જે છે એ દર વર્ષે થાય છે. રોડ લાંબા બનતા જાય છે, ઢાળ નીચો ઉતરતો જાય છે. પીજીવીસીએલ વાળાને પણ કીધું, પણ એકબીજા ઉપર એ લોકો આક્ષેપ કરે છે. એટલે આવું કાંઈ જે છે અમારે નિર્ણય આવતો નથી. તો આ ન્યૂઝની અંદર આ લોકો આવ્યા છે તો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી મુલાકાત લીધી બદલ, અને વહેલા વહેલી તકે આ ન્યૂઝ સાંભળી અને આનો નિવાડો લાવે એવી દરેકને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.